કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં સમાજવાદી પાર્ટી અને ભાજપ વચ્ચે જ સીધો મુકાબલો થયો હતો ત્યારે કુલ ઓગણસાઠ પોઈન્ટ ત્યાસી ટકા મતદાન નોંધાયું છે. ગત ચૂંટણીમાં કુલ મતદાન બાસઠ પોઈન્ટ બે ટકા થયું હતું ત્યારે આ ચૂંટણીમાં ગત ચૂંટણી કરતા થયેલ બે પોઈન્ટ ઓગણીસ ટકા ઓછું મતદાન કોને ફાયદો કરાવશે તે તો પરિણામ પછી જ સામે આવશે. કુતિયાણા નગરપાલિકા વિસ્તારના છ વોર્ડમાં ચોવીસ બેઠકો ઉપર ચૂંટણી યોજાઈ હતી, જેના માટે ભાજપ અને સમાજવાદી પાર્ટીએ ચોવીસ ચોવીસ ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા હતા. કુતિયાણા નગરપાલિકામાં સાત હજાર એકસો ઓગણચાલીસ પુરુષ અને છ હજાર આઠસો ત્રેવીસ સ્ત્રીઓ સહિત કુલ તેર હજાર નવસો બાસઠ મતદારો છે, જેમાં ચાર હજાર ચારસો તેતાલીસ પુરુષોએ મતદાન કરતા પુરુષોનું મતદાન બાસઠ પોઈન્ટ ચોવીસ ટકા નોંધાયું છે, જ્યારે ત્રણ હજાર નવસો દસ સ્ત્રીઓએ મતદાન કરતા સ્ત્રીઓનું મતદાન સત્તાવન પોઈન્ટ એકત્રીસ ટકા નોંધાયું છે, જ્યારે કુલ આઠ હજાર ત્રણસો ત્રેપન મતદારોએ મતદાન કરતા ઓગણસાઠ પોઈન્ટ ત્યાસી ટકા મતદાન નોંધાયું છે. સવારથી જ મતદાન માટે કતારો લાગી હતી. અનેક દિવ્યાંગ અને વૃદ્ધ મતદારોએ પણ મતદાન કરી લોકશાહી જીવંત રાખવાનો પ્રયાસ કર્યો હતો, તો કેટલાક બુથ પર વરરાજાએ પણ મતદાન કર્યા બાદ જ ફેરા ફર્યા હોવાનું જાણવા મળે છે. પોલીસ દ્વારા પણ વૃદ્ધો અને દિવ્યાંગોને મતદાન મથક ખાતે મદદ કરી હતી. ભાજપના ધેલીબેન તથા તેના પ્રતિસ્પર્ધી સપાના કાના જાડેજાએ પણ મતદાન કરી પોતાની ભવ્ય જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. અઢાર મતદાન મથકો ખાતે ચોવીસ ઈવીએમમાં મતદાન કરવામાં આવ્યું હતું, જે તમામ અતિ સંવેદનશીલ મતદાન મથક જાહેર કરાયા હોવાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન કરાયું હતું. ચૂંટણીમાં સો કર્મચારીઓએ ફરજ બજાવી હતી. ચાર બીયુ ખરાબ થતા બદલવા પડ્યા હતા. એકંદરે ચૂંટણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. કાઉન્ટિંગ સેન્ટર સરકારી હાઈસ્કૂલ ખાતે છે, જ્યાં તારીખ અઢારના રોજ મતગણતરી કરવામાં આવશે. બે હજાર અઢારમાં યોજાયેલ નગરપાલિકાની ચૂંટણીમાં કુતિયાણાના છ વોર્ડમાં કુલ પુરુષ મતદારો છ હજાર પાંચસો સાત અને સ્ત્રી મતદારો પાંચ હજાર નવસો અડસઠ મળી કુલ બાર હજાર ચારસો પંચોતેર મતદારોમાંથી ચાર હજાર એકસો સત્તાવન પુરુષો અને ત્રણ હજાર પાંચસો એંસી સ્ત્રી મતદારો મળી કુલ સાત હજાર સાતસો સાડત્રીસ મતદારોએ મતદાન કરતા બાસઠ પોઈન્ટ બે ટકા મતદાન નોંધાયું હતું, જ્યારે આ વખતે ઓગણસાઠ પોઈન્ટ ત્યાસી ટકા મતદાન નોંધાયું છે. ત્યારે ગત ચૂંટણી કરતા થયેલ બે પોઈન્ટ ઓગણીસ ટકા ઓછું મતદાન કોને ફાયદો કરાવશે તે તો ગણતરી બાદ જ સામે આવશે.
છેલ્લા અઢી દાયકાથી અહીં ધેલીબેન ઓડેદરાનું જ શાસન હતું, ત્યારે આ વખતે અતિ સંવેદનશીલ મતદાન મથકો ધરાવતી આ કુતિયાણા બેઠક પર ભાજપ સામે સમાજવાદી પાર્ટીના જ ઉમેદવારો મેદાનમાં હતા. એ સિવાય અપક્ષ, આમ આદમી પાર્ટી, કોંગ્રેસના કોઈ ઉમેદવારોએ ફોર્મ ભર્યું ન હોવાથી બે પક્ષ વચ્ચે સીધી જ લડાઈ હતી. તેમાં પણ કુતિયાણા બેઠક પર અઢી દાયકાથી શાસન કરતા ધેલીબેન ઓડેદરા ઉપરાંત તેના પુત્ર અને પુત્રવધુ ભાજપમાંથી મેદાને છે, જ્યારે સામા પક્ષે ધારાસભ્ય કાંધલ જાડેજાના માર્ગદર્શન હેઠળ તેના નાના ભાઈ કાના જાડેજા સમાજવાદી પાર્ટી તરફથી મેદાને છે. ત્યારે સમગ્ર રાજ્યની નજર આ ચૂંટણી જંગ પર મંડાઈ હોવાથી હાઈ પ્રોફાઇલ ચૂંટણી જંગ બન્યો હતો. બંને પક્ષે પોતાની જીતના દાવા કર્યા છે, ત્યારે મતદારો કોના પર પસંદગીનો કળશ ઢોળે છે તે તો મતગણતરી બાદ જ સામે આવશે. કુતિયાણા પાલિકાની ચૂંટણીમાં બંને પક્ષે બાહુબલીઓ મેદાનમાં હોવાથી સમગ્ર રાજ્યની નજર આ ચૂંટણી પર હતી. આથી અહીં કોઈ અનિચ્છનીય બનાવ ન બને, બંને પક્ષે કોઈ ચકમક ન જડે, મતદારો નિર્ભયતાપૂર્વક મતદાન કરવા આવી શકે તે માટે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ઉપરાંત શહેરના આવતા જતા બંને પ્રવેશ દ્વાર પર બેરિકેડ મૂકી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી હતી અને ચેકિંગ બાદ જ વાહન શહેરમાં પ્રવેશ કરવા દેવામાં આવતું હતું અને મતદારો નિર્ભયતાપૂર્વક મતદાન કરી શકે તે માટે દરેક મતદાન મથકે પણ બિનજરૂરી આંટાફેરા કરતા લોકોને દૂર કરવામાં આવ્યા હતા અને એસપી ભગીરથસિંહ જાડેજા જાતે વહેલી સવારથી જ સાંજ સુધી કુતિયાણામાં જ સતત ખડે પગે રહ્યા હતા અને સમગ્ર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરાવી હતી. જ્યારે પ્રથમ વખત પોલીસ છાવણીમાં શહેર ફેરવાતા લોકોએ નિર્ભયતાથી મતદાન કરી પોલીસની કામગીરી બિરદાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
ઉત્સાહથી સાયકલની તરફેણમાં મતદાન કરી રહ્યા છે. અમારી આખી પેનલ જીતશે અને કુતિયાણામાં પરિવર્તન જરૂર આવશે.
મતદારોને શું અપીલ કરશો આજના દિવસે?
બસ મતદારોને આટલી જ મારી અપીલ છે કે જે રાહ ઉપર તમે ચાલો છો એ બરાબર જ છે. અત્યારે જે પ્રવાહ ચાલી રહ્યો છે એમાં જોડાઈ જાઓ.
કાનાભાઈ, જે દર વર્ષે સાઠ બાસઠ ટકા જ મતદાન છે, આ વર્ષે શું અપેક્ષા છે?
ઉમેદવાર ઉમેદવાર સામા એવા કોઈ હોય તો મતદાનમાં ફેર પડી જ જાય.
કેટલી ટકાવારી વધી શકે છે?
મને લાગે છે એંસી ટકા તો આરામથી જશે.
એલીબેન, આજે તમે પોતે મતદાન કર્યું છે અને કેવી રીતના મતદાન ચાલી રહ્યું છે જણાવો.
મતદાન અમારા ગામમાં શાંતિપૂર્વક હાલે, બધા વ્યવસ્થિત મતદાન કરે. હું પણ મારો મત દે આવે, મત દેવાનો બધાનો અધિકાર છે. મતદાન અમારા ગામમાં શાંતિથી મતદાન હાલે બસ.
વિકાસના મુદ્દે લોકો મત કરી રહ્યા છે, કેવી રીતે?
હમ હા, વિકાસને મુદ્દે.
મારું નામ ધીરુભાઈ જોગિયા છે. મેં આજે મતદાન કરેલું છે, જે આપણો પર્વ છે મતદાન કરવા માટેનો એ નિભાવ્યો છે. અને અમે ઈચ્છીએ છીએ કે જેની સરકાર આવે એ ગામના રોડ, રસ્તા અને ગામમાંથી જે બહાર ભણવા માટે જાય છે એના માટે કોઈ સ્કૂલ બનાવી દે અથવા ઉદ્યોગ બનાવે એવી અપેક્ષા રાખીએ બે પક્ષ માટે. જે પક્ષ આવે એ રોડ, રસ્તા અને લાઇટ અને પાણીની સુવિધા આપે એવી અમે નાગરિક તરીકે કુતિયાણા એવી અપેક્ષા રાખીએ છીએ. અને બહુ શાંતિપૂર્ણ અહીંયા મતદાન થઈ રહ્યું છે અને બધાની કામગીરી બહુ સારી છે.
મતદાન કરવા આવ્યો. આજ સોળ તારીખ ને રવિવાર, પૂણા નવ જેવું થયો ટાઈમ. બધાય ધર્મી પ્રેમીને મતદાન કરવું જરૂરી છે. કોઈને પણ મતદાન કર્યા વગર જવાનું નહીં. શાંતિથી મતદાન કરવાનું, બધાયને શાંતિથી રહેવાનું. બાકી આમાં કંઈ છે નહીં. હારા હારા આમાં બધું છે ને, માણસો બધા મતદાન કરે એ જ છે પુણ્ય, બીજું કોઈ પુણ્ય છે જ નહીં દુનિયામાં. મતદાન એ મહાદાન છે. બધા લોકોને કહું કે મતદાન કરજો. હું અરદા દેવદાસ ગોરસેરા પરમાર, બધાને મતદાન કરજો એટલું જ કહું ને વિનમું. જય હિન્દ.